અને આમ જો બરાબર બાકી છે એને કહું, ઈ લગ્ન પેલા જ હોય દીકુ દીખા જાનુ જાનુડી, પછી લગ્નના પાંચ વર્ષ જાય એટલે એમ થાય દીકુ કાને ઠેબે શીખું આવે છે. ત્યારે આનો આનંદ કેવો
तो अभी देखो हम जा रहे हैं दायरे पर। अरे तेरा माइक ही शुरू नहीं है, कर दिया तब
कर दिया, बोल। दायरे पे नहीं है अभी, santvanii है। एक घंटे का
Santvani खत्म हो चुकी है।
अभी आधा घंटा santvanii में बचा है, उसके बाद में dayra.
santvani खत्म हो गई। ओके जाते थे भाई हैं। कौन कौन कलाकार है आज के?
आज के कलाकार है अल्पा परमार और उनके साथ वो दो तीन लोग हैं और एक दो हमारे गांव के हैं।
हाँ ओ, वो परमार है और दो कोई है। हाँ
वो उधर जाके आपको नाम जान के बताते हैं।
हाँ।
મજા આવે છે ને dayro? ઘણા કહેતા છે આ નવો નવો બહાર પડ્યો, પણ બહાર પડ્યા ને બત્રી વર્ષ થયા. અત્યાર સુધી બધા જોવા આવતા હતા કેવડો થયો. હવે તમારા બધાની કૃપાથી, સંતોની કૃપાથી, માવતરના આશીર્વાદથી મારા બાપ સાંભળવા આવે છે. જો તોય હા ઓશાળું મોટું કરીને આમ બેઠો. હું કહું પણ બાર વર્ષે દીકરો તો કઈ હરખ નથી. મને કે શેનો હરખ હોય? પણ બાર વર્ષે આવ્યો. મને કે બાર વર્ષે દીધો તો એવડો આમ તો દીધો તો તને હું કઈ ફોરપીનો મેનેજર તે જીધો, તને કઈ મૂછું હતો દે એવડો દે. પણ મારા બાપ આપણી કહેવત છે, મન હોય તો માળવે જવાય, પણ આવી પિસ્તાળીસ પિસ્તાળીસ ડિગ્રી તાપમાનમાં મારા બાપ કાંઈ ન જવાય, શેકાઈ જાય આપણે આમાં. સવારમાં હું ટિફિન લઈને નીકળ્યો તો મારા મગન દાદા બકાલી રીંગણાની લારી ભરી નીકળેલા, બોરખીના રીંગણા. અલે વીસના કિલો રીંગણા, તાજા તાજા ભડથાના રીંગણા. સવારે સાત વાગે હાથ હતો, બે વાગે બપોર નીકળ્યા, મને હામાં મળ્યા. મારા બેંકમાં કામ હતું, હું નારી આવ્યો. મેં પૂછ્યું તો તરત હાથ આખો ફરી ગયો, હાલે ભડથું બધું શેકાઈ ગયું. ઘેરે લઈ જઈને મુનાભાઈ ખાલી મરસું મીઠું તેલ જ નાખવાનું, બફાઈ ગયું બધું. અને દાંત કાઢી લેજો, નકર હમણાં મારો મહેસાણા પ્રોગ્રામ હતો. મુનાભાઈ આ જોક સાંભળવાનો નથી, જોવાનો છે. મહેસાણા પ્રોગ્રામ અઢી કલાક શીથરભાઈ રીતે બોલ્યો રામભાઈ. કોઈ ભડના દીકરા દાંત ન કાઢે, કાંઈક જોક કહું બોલું તો સીધા આપણે આમ જ કરે. હજી તો આવું કેટલું છે હો. અને ઘેરે કઈ આવ્યા છે, હવાર તપાસ કરજો, ન જડીએ શિહોરના બસ સ્ટેન્ડમાં ઉતા આવીશું. હમણાં મારા ગામમાં દેશી દવાના વેદ આવ્યા સંધુભાઈ, તે એક દાદા આવ્યા ને આખા શરીરે ખરજવા થયેલા.
આખી રાત હોવા નથી દીધું, બે હાથે ખંજવાળ્યું આવે, લોહીના ટસ્યા નીકળી ગયેલા કે કઈ ખંજવાળ મોડી પડે એવી દવા આપો. કે સંધુભાઈ ફૂલ ઝાડા થઈ જાય એની ફાંકી આપી દીધી. પણ મને એ ક્યાં ખરજ ઉઠ્યું છે એની ફાંકી હું કામ આપી? સંધુભાઈ એવા કે તેમ નવરા રેહો ખંજોળજો. અમુક મોટી વાટના ફટાક્યા છે, લાંબી વાટના, હવાર બાથરૂમમાં ધામેલ્યો હું આવ્યો પીપળિયા પાવડર લેવા અનાજમાં નાખવાનો. એમાં છેલ્લી મારે વાત કરવી છે, પછી ગણપતિ વંદના બાજુ જવું છે. થાને તમને કહું બાર તેર વર્ષ સુધી માગા આવ્યા પણ બધેથી ના જ પાડે. હું કામ જીભ સોટે. ઓલા પૂછે તને ભીખા છોકરી ગમે તા કે લેતો જાવ. આમ જો બાળકો વયા જાઓ, નકર છોકરો હમણાં હુતો થો અને હુતો હુતો બાપુ ટીવી જોવે, સમજ્યા? હુતો હુતો ટીવી જોવે. બપ્પા કે પાણીનો ગ્લાસ ભરી ગયો ને બાપાને મગજ ગઈ કે મને પાણીનો ગ્લાસ નું સીધે કે હવે સીજી તો એક ઊભો થઈને લાફો નાખી કે. બે મિનિટ થઈ છોકરો કઈ ન બોલ્યો. બીજી વખત કીધું બપ્પા પાણીનો ગ્લાસ ભરી ગયો અને બાપાનો મગજ કે મને સીધે. ત્રણ વખત આવું થયું, ચોથી વખત કીધું બાપા પાણીનો ગ્લાસ ભરી ગયો. છોકરા બાપાનો મગજ ગયો કે હારા બાપને સીધે કે હવે સીધું તો કે ઊભો થઈને એક લાફો નાખી તા કે બપ્પા આપણે પાણી પીવાની કોઈ ઉતાવળ નથી કે લાફો મારવા ઊભા થાય ત્યારે ભરતા આવજો. અમારા ભાઈ પણ ભીખલો ને એમ બધે પિક્ચર જોવા ગયા હતા. એક દેશી તમને કોઈ ફેન્સી ડોશીમાં પિક્ચર જોવા આવેલા, લીંબુ સોડો અંબોડો, મોઢામાં દાંત ને ફર્નિચર વિખાઈ ગયેલું ને એમ ચારસો ચારસો ની ટિકિટ લીધી. અને પિક્ચર એવું છે ને બે માણા તમને કોઈ પિક્ચર જોવા ગયા ચારસો ચારસો ને આઠસો રૂપિયાની મુનાભાઈ ટિકિટ લીધી અને અડધી કલાક થતા હીરોઈન હિરોઈન ના લગ્ન થઈ ગયા. ત્યાં ભાઈ કે હાલી ઊભી થા, પણ કે અડધી કલાકનું ફિલ્મ બાકી છે, બેહોને આપણે ચારસો દીધા હતા કે ઊભી થા, પણ કે હું કામ તા કે આમાં હીરો હિરોઈન ના લગ્ન થઈ ગયા એટલે. પણ એમાં લગ્ન થઈ ગયા તમારે શું છે? તા કે હવે માથાકૂટ સિવાય આમાં કાંઈ ન હોય. તા કે તને તમને કેમ ખબર? તા કે આપણે પંદર વર્ષથી અનુભવ નથી, આપણે માથાકૂટ સિવાય બીજું કઈ આવ્યું છે? અને આમ તો બરાબર બાકી છે એને કહું, ઈ લગ્ન પેલા જ હોય દીકુ દીખાન જાનુ જાનુડી, પછી લગ્નના પાંચ વર્ષ જાય એટલે એમ થાય દીકુ કાને ઠેબે શીખું, એવો કંટાળો સડાઈ દે તમને કોઈ. સોર પેટી સરસ મજાની હોય ને એટલે હુજી મહેંદી મૂકી હોય, કંગન પહેર્યા હોય ને ભાખરી કરતા ને પેલા બે વર્ષ બોલાવે મુનાભાઈ, પ્રજ્ઞેશ નામ હોય કે રાકેશ નામ હોય તો એટલું સરસ બોલાવે, રાકેશ ત્યાં તો આપણો ઓગળે છે આપણને એમ હમણાં ટબે ટબે ભરવો પડશે. હા, કે શું છે આ હોય, માફ કરજો હો મારા બાપ, કેમ કે ગામ તમારું વાહા અમારા, અહીંયા વિનંતી જ કરાય. કહું કહું ઈના લગ્નના હાથ વરસ જાય ને એટલે આખો ટોન ફરે. મારા બાપ પવણેલા જેટલા બેઠા બે કાન ખોલીને સાંભળી લેજો. વણ માગી સલાહ આપું કે તમારું ઘરમાં નો હાલતું હોય મારા બાપ તો મૂંઝાતા ને મારું નથી હાલતું. હમણાં એક બેન એક્ટિવા લઈને વડલા સર્કલે પડ્યા હતા. વળી આપણો સ્વભાવ એવો સાહિત્યકાર તરીકે, હું માસી ઊભા થા, મને કે ના ના ભાઈ હું પડી છું તમારો ફોટો પાડી દે. હું કહું પણ માસી ઊભા થવા કોણીઓ સોલાઈ ગઈ, નેણ સોલાઈ ગયા, લોહીના પૈસા નીકળી ગયા, ઊભા થાવ. મને કે નહીં ભાઈ મારે પડી છું તે ફોટો પાડી દે, મારે સ્ટેટસમાં મૂકવું છે, નીચે લખવું છે. મેં ફોટો પાડી દીધો. હું કહું તેમ નીચે હું લખશો? તા કે હું નીચે લખીશ આઈ એમ એક્ટિવા ઉપરથી સંપા ભપ થઈ ગઈ. એમાં બરોબર હું મારા ભાઈબંધ ભીખવાના પિક્ચર જોતા થયા, એમાં ડોશમાં બેઠા ને એ ફિલ્મ ચાલુ થઈ ગયું. દસક મિનિટ થઈ એટલે ડોશમાં થમ્સઅપ નું ઢાંકણું ખોલ્યું, મોઢામાં દાંત નહીં, આ તો પાણી જ છે હો ભાઈ. વળી આમ ઢાંકણું બંધ કરીને મૂકી દીધી. એક ઘૂંટડો પીતા ભીખો કે ડોશમાં કે થમ્સઅપ પીતા જ નહીં આવડતું કે એમાં ગેસ નો વયો જાય, પણ એની થમ્સઅપ છે. એણે ટિકિટ લીધી, એને જેમ પીવું એમ પીવા દે. દસક મિનિટ થઈ, વળી ડોશમાં થમ્સઅપ હાથમાં લીધી, ઢાંકણું ખોલ્યું અને ભીખો જોઈ ગયો. મને કે મારજન થમ્સઅપ પીતા જ નથી આવડતી, ગેસ કેટલો વયો જાય કે, અને મોઢામાંથી એસું પડે છે. પણ એની થમ્સઅપ છે, જેમ પીવું એમ પીવા દે, તારા દાદાનું હું જાય છે. વળી દસ મિનિટ થઈને માજી થમ્સઅપ નું ઢાંકણું હજી ખોલ્યું ત્યાં ભીખો હાથમાં લઈને આખી આખી પી ગયો. કે બા આમ થમ્સઅપ પીવાય? કે માસી એવાય કે માં લોયા હું એમાં થમ્સઅપ નથી પીતી. તા કે તો ઈ કે ભાંગ ઘસીને એમાં હું થૂકતી હતી. પછી જે ઓગ્યો થઈ ગયો, પણ એ નીકળે સૌદ વાલા.